આજથી થોડાક દિવસ પહેલાં અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો જેમાં એક ભાઈએ જ સગી બહેનની ચપ્પુરા ઘા ઝીંકીને હત્યા નીપજાવી હતી જેમાં કહેવાય રહ્યું છે કે આ મૃતક છે તેમના દીકરો આરોપીની દીકરીને ભગાડીને લઈ ગયો હતો અને તે બાબતનું જ મંદુક છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું જેમાં આ ઘટનાને કરુણ અંજામ આપવામાં આવ્યો હવે જે હત્યા નિપજાવનાર સગો ભાઈ હત્યારો છે તેની પોલીસે ધરપકડ કરી છે હું છું ફૈઝાન આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં બનેલી હત્યાની ઘટના એ સૌ કોઈને ચોંકાવી દીધા હતા જેમાં સગા ભાઈએ સગા ની હત્યા નિપજાવી દીધી લોહી લોણ હાલતમાં જે સગ્ગા બહેનનો જે મૃતદેહ છે તે ઘરમાં જોવા મળ્યો હતો આ ઘટનાના પગલે પોલીસે જાણ થતાં બગસરા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી ને પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ તો આરોપી મૃતક મહિલા છે તેમનો સગો ભાઈ છે હવે ઘટનામાં એવું કહેવાય રહ્યું છે હવે ઘટનામાં એવું કહેવાય રહ્યું છે ગીતાબેન નામના જે મહિલા છે તેમના દીકરાનો પ્રેમ સંબંધ તેમનો ભાઈ નરેશની દીકરી સાથે હતો ને પ્રેમ સંબંધ બાદ આ જે મૃતક મહિલાનો દીકરો છે તે આરોપીની દીકરીને ભગાડીને લઈ ગયો હતો ને તે બાબતે મંદુક ચાલતું હતું અને આ જ બાબતને લઈને આરોપી નરેશ છે તે પોતાની બહેનના ત્યાં તેની દીકરીની શોધખોળ માટે આવે છે જોકે તેમની દીકરી ના મળતા તેઓ એકદમ ઉશ્કેરાઈ જાય છે અને તેમની પાસે રહેલી જે ચપ્પુ હોય છે તે ચપ્પુ વડે ગીતાબેન ઉપર જ જીવલેણ હુમલો કરી દે છે આ ઘટનામાં જીવલેણ હુમલા બાદ ગીતાબેનને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ જમીન પર ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ નિપજ્યું હતું આ બાદ અમરેલી પોલીસ દોડતી થઈ હતી આ મામલે બગસરા પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો ઘટનાને લઈને શું કરી રહ્યા છે એસપી જયવીર ગઢવી તે સાંભળી 2025 ના રોજ બગસરા પોલીસ ઠાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજકુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સાગા બહેનને એમણે છરીના આડેધાર શરીર પર ધા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણીબેન

તેની ધરપકડ પોલીસે હાલ કરી છે તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો